જેસીઆઈ બાલાસિનોર, નગરપાલિકા અને એસટી ડેપો બાલાસિનોર દ્વારા ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ અંતર્ગત બસ સ્ટેન્ડ બાલાસિનોર ખાતે સફાઈ કાર્યક્રમ યોજાયો. જેસીઆઈ બાલાસિનોર, બાલાસિનોર બસ સ્ટેશન અને નગરપાલિકા સાથે ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ અંતર્ગત બસ સ્ટેશન ખાતે કાર્યક્રમ યોજાયો હતો. બખલીવાલા સ્કૂલમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીને પારિતોષિક આપવામાં આવ્યા હતા, જેમાં જેસીઆઈ બાલાસિનોર પ્રમુખ જેસી વિકેન સોની અને તેમની ટીમ હાજર રહી હતી.
નમસ્કાર, મારું નામ જેસી સિદ્ધાર્થ ભટનાગર. હું 2024નો ઝોન 8 જેસીઆઈ ઇન્ડિયાનો ઝોન પ્રમુખ છું. આજે અહીંયા બાલાસિનોર બસ ડેપો પર આવીને ખૂબ જ પ્રસન્નતા થાય છે, કેમ કે જેસીઆઈ બાલાસિનોર અને બીજા લોકો થકી અહીંયા ખૂબ સારું ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ, જે કે અમારો જેસીઆઈ ઇન્ડિયાનો પણ એક બહુ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે, એમાં બહુ સારું કામ થઈ રહ્યું છે. હું આપણા અહીંયાના જે મેનેજર છે કે આર પટેલ સાહેબ અને એમની આખી ટીમ, રાજુભાઈ અને આપણા ટ્રાફિક ઇન્ચાર્જ સાહેબ, બધાને ખૂબ અભિનંદન પાઠવું છું કે એમના એફર્ટ્સ થકી ખૂબ સારા અવેરનેસ પ્રોગ્રામ થાય છે અને સાફ સુથરી બાલાસિનોર નગરી તરફ આપણે આગળ જઈ રહ્યા છે. અને જેસીઆઈ ઇન્ડિયા, જેસીઆઈ ઇન્ડિયા ઝોન 8, આજે અમારા રાષ્ટ્રીય વાઇસ પ્રેસિડેન્ટ આપણી સાથે છે અને એમને પણ જોઈને ખૂબ આનંદ થાય છે કે જેસીઆઈ બાલાસિનોર અને સરકારી સંસ્થાઓ સાથે મળીને બાલાસિનોર નગરીને એક આગળ ઊંચા મુકામે લઈ જવાનું કામ કરી રહ્યા છે. અમારા નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ આવેલા છે વારંગલથી, એ પણ ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ વિશે કંઈ કહેવા માંગશે.
From JCI India. We are here for JCI Balasinor chapter, and the president Viken is doing very wonderful as service activities here. And JCI Balasinor chapter is doing regularly all the service activities and enterprise programs and training programs and the business programs. And as well as now we are here for Clean India Drive. So we are collaborating with the government, we are helping with the government team also, and they are also supporting us. This Clean India Drive, like स्वच्छता करना है, so हमारा घर स्वच्छता होता तो हम भी अच्छा होएगा. Like that is the slogan we have taken, that Clean India Drive we have started from 2012. So we are continuously doing for every year this program. So I really appreciate entire JCI Balasinor team and President Vike.